તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા, જય ખુનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ જો વાડીના ડુંગરા ઉપર. અહીંનો મસ્ત વ્યૂ આવે છે અત્યારે બધો. અને જો અત્યારે તમને બતાવવા, પાછળ આપણું ખેતર છે. ડુંગરા માથે જો અત્યારે આપણે સીડ્યા છે નજારો જોવા. અત્યારે વાડિયા. આમાં આપણે ઉપલા કટકામાં જો આ બધું આ છે વેસ્ટ કટકો, એટલે આપણે ન જોતું એવું. આમાં આપણે જાહેર વાવી દીધી છે, બરાબર. એ બધી ઉગી નથી, કેરા કરીને પાછળ વાવી દેવું જોઈએ. થોડી થોડી ઉગી છે. અને આપણે સોયાબીન કમ્પ્લીટ ઉગી ગયા છે. જો અત્યારે આપણે ડુંગરા ઉપર ચડવાની ઈચ્છા છે આજ. હાલો ઉપર ચડી, જનાવર બનાવર હોય તો ભલે, નકર બીવડાવી દે આ એક તો આ ઝીણા ઝીણા પક્ષી. ઉપરનો નજારો તમને બતાવું મિત્રો, કેવો છે. ખડ જો મસ્તનું લીલકારું થઈ ગયું છે. જો બધું લીલકારું થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. જો હાઈ ક્લાસ. અને આપણે તો અહીં પાણો છે, અહીંથી ફોટા મસ્ત આવે છે. કોઈ છે નહીં હારે, નકર આગળ 2 કિલો ફોટા પાડી લેતા હારે હારે. હવે આપણે નીચે જઈએ, પછી હજી ઘરે થોડુંક કામ છે મિત્રો. અત્યારે આપણે આજે છે રવિવાર, એટલે રવિવારને દિવસે આપણે આવી ગયા છીએ વાડિયા. આમાં હેઠે ઉતરવામાં ધ્યાન રાખવું પડે. જો લહરે એવું છે, પસાડે પાણા હોય ને મિત્રો હેઠે, એટલે ખડાઈ જો કોળાઈ ગયું એક નંબર મસ્તીનું. નજારો એમ છે મિત્રો, અહીં બેહવા જેવું છે. એક દી આપણે અહીંયા મેગીનો પ્રોગ્રામ બનાવવો છે મિત્રો. પહાડો માથે ઓલા બનાવે ને એમ આપણે એક દી ડુંગરા માથે બનાવીશું હાઈ ક્લાસ. 2 3 4 મિત્રો હોય ભેગા, પછી આપણે બનાવીશું. અત્યારે કોઈ છે નહીં, નકર આજનો જ પર્યાણ હતો, આપણે પ્લાન ગોઠવી દે તો આજે જ મેગી બનાવ નથી. તો ઉપર મસ્તીની, પણ ત્યાં તાપણું થાય એવું નથી, લાકડા કોરા છે નહીં. બધાય તો ઉપર તો ફરવા જાય ને મોલું ગેસ હોય ઝીણો એવો ભેગો નાનકડો એવો આપણે છે, એ લઈને આવશું નકર. બાકી તમને સોયાબીન બતાવવા જ ના.
આજે થયા 6-7 7 દીના થઈ ગયા. જો હાઈ ક્લાસ ઉગી ગયા છે, ઓળીમાં દેખાવા મળ્યા છે. તો હજી બરાબર પાંદડા નીકળ્યા નથી, હજી થઈ જા વરાપ જેવું થઈ ગયું. આજ પાછું આ 2-4 કલાક થયા તડકો છે જરી જરી અને પવન હોતી છે. બાકી આપણે આંટો મારીએ અત્યારે બધી કમ્પ્લીટ ઉગી ગયું છે કે નહીં. આની પહેલાં લોકમાં તમે જોયું હોય એમાં તો આપણે બહુ ખાસ વાડીની રાઉન્ડ માર્યો નહોતો. અને તો આખા ખેતરમાં આપણે રખડીને પછી ઘરે જવાની ઈચ્છા છે. નજારો તો વાહ હિસાબ, પવન એક નંબર આવે છે મિત્રો. જો મજા જ આવ્યા કરે, હાઈ ક્લાસ થઈ ગયું છે બધું. અને આ જો અહીંયા આપણે મિત્રો ખાટ ફિટ કરવાની છે. જો આ બે વચ્ચે છે ને હરખું ખોરીને અને અહીંયા ખાટ ફિટ કરી દેવી છે. પણ વાહે છે સીતાફળી છે, એટલે બહુ મહેનતથી આપણે છે ને સીતાફળી ઉજેરી છે, 3-4 છે, એટલે ઓમ ઈચ્છા નથી થતી. વૃક્ષ એકવાર ઉગી ગયું પછી એને કપાય નહીં. બાકી જો આ અહીં સુધી આપણું છે, અહીંથી પછી મારા બાપુજીનું ચાલુ થઈ જાય છે બટકું, એના પણ હોશ સોયાબીન પણ હાઈ ક્લાસ ઉગી ગયા છે. જો એને પહેલી વારમાં જ ઉગાડી ગયા હતા, બહુ વરા પતિને એટલે ઊંડાઈ નતો ઉતરા. વરસાદ અમારે નડી ગયો મિત્રો, એટલા માટે આપણે છે ને ઓછા ઉગ્યા, નકર ઉગી તો ગયા હતા પણ 40% જે ઉગ્યું. પછી આપણે પાછું કીધું વિચાર્યું કે વાવી જ દઈએ, એમાં પછી મજા ન આવે, ખોટું મનની મનમાં ન રહેવું જોઈએ. હાલો હવે આપણે કરબત જઈશું.
For old time's sake. As time goes by. It's been a long time. Some of the old songs, Sam. For old time's sake.
As time goes by.
તો ફાઇનલી મિત્રો, આપણે બગસરા પહોંચી ગયા છે અને બગસરા પહોંચીને આવ્યું તો આપણે પાર્સલ ખોલીને જો અત્યારે આપણે જો મિત્રો, અત્યારે ફોર વ્હીલ ભરવા આવ્યા છે ને આપણે પંપ દો કેસ્ટ અને બધાય પૂરા. હવે ખાલી કેટલા રહ્યા? 5-6 નંગ રહ્યા છે, થોડાક અહીંયા છે. આગળ જો આમાં 25 પંપ ભરવાના, હજી પૂરા થઈ જાય. ગોડાઉન થઈ ગયું ખાલી, પાસે હજી ગાડી આવવાની છે. જો અત્યારે ફોર વ્હીલ આવી છે ભરવા. અહીંયા થોડુંક ખાતર પડ્યું છે બધી પ્રકારનું. આ બેટરી, આ બધી નોઝલો. બધાય કામ પતાવીને મિત્રો, આપણે જો અત્યારે ગાયું હતું લીલું લઈ આવ્યા છે. જો અત્યારે આપણે નાખી દીધું છે બહાર ને ગાયું પણ આવી ગઈ છે. એક ગાય આવી છે, હમણાં થોડીક વારમાં બધી આવશે. જો આપણે 8-10 પૂળા લઈ આવ્યા છે, આપણે બગસરામાં જ મળે છે બાયપાસે. જો આવી ગયું હો ગાયું આપણે બધી. જો 4-5 થઈ જાય આગળ, હમણાં આગળ પૂરું થઈ જાય. આજે મિત્રો, આપણે સવારમાં પહેલું કામ એ કર્યું હતું. જો અત્યારે ગાયો આવી ગઈ છે ને ખાય છે મસ્તીને અત્યારે. તો હાલો મિત્રો, આપણે બગસરાથી આવી ગયા. જો અત્યારે વાડીએ વાડીએ આવવાનું કારણ એક જ, આપણે રોજડા આવે છે. એટલે જો અત્યારે આપણે સોયાબીનમાં બત્તી મારવા આવ્યા હતા અને આપણે પ્રોગ્રામ બનાવ્યો છે મેગીનો, તમને બતાવું. જો અત્યારે આપણે કટિંગ ચાલુ છે, મિત્રો સર્કલ છે. અત્યારે 4-5 જણા આવ્યા છે ને અત્યારે જમાવટ કરી. જો સુલો બુલો કમ્પ્લીટ કરીને અહીં વાડીએ કાંઈ હોય નહીં, આપણે ઘરે જ બધો સામાન લઈ આવ્યા હતા. જો મેગી પ્રોગ્રામ છે. રાતે આપણે 12-1 વાગ્યા સુધી બેઠા હોય એટલે ભૂખ લાગે, એટલે જો આપણે હળગાવ્યું, તાપ કરી નાખ્યો. હવે મેગીનું કટિંગ થાય છે. જો અત્યારે મેગીનું કટિંગ થઈ ગયું કમ્પ્લીટ અને આપણે બત્તી મારી લઈ થોડીક હોતે. જો ફાઇનલી મિત્રો, આપણે મેગી બની ગઈ છે. તો જો હવે કેવી બનાવી, આપણે પહેલી વાર બનાવી છે વાડીએ. જો ચાલો આપણે બત્તી મારી લઈ પહેલાં. જો રોજ રાત અત્યારે છે નહીં, આમાં આવે તો 20-25 આવે છે, નકર ન હોય તો 1-2 તો હોય જ આપણે. તો અત્યારે હમણાં થોડાક દી ધ્યાન રાખવા આવી છે આપણે વાડીએ. રાતે બે કોઈ બેઠા હોય. જો આપણે અહીં પ્રોગ્રામ બને છે. ફાઇનલી મિત્રો, આપણે મેગી બની ગઈ છે અને હવે ઉતારવાની તૈયારી છે બધાય. જો તો કેક બને કોમેન્ટ કરી દેજો ને તમને પણ આવી વાડીએ પ્રોગ્રામ બનાવ્યો તો કોમેન્ટ કરી દેજો. વાહ ભાઈ વાહ, મેગી બનાવી એક નંબર ભાઈ, ગરમ છે થોડીક. અને મિત્રો સર્કલ જો આપણે બધાય છે.